ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીસીઈની પરીક્ષાને અગાઉ મોકૂફ રાખવામાં આવેલ હતી તે પરીક્ષા માટેનું નવું જે ટાઈમ ટેબલ છે તે મંડળની ઓફિશિયલ વેબસાઇટ પર આવી ગયું છે. આ ટાઈમ ટેબલ મુજબ આ જે પરીક્ષા છે તે અગિયાર તારીખથી વીસ તારીખ વચ્ચે કુલ છ દિવસ લેવાશે. વચ્ચે કેટલાક દિવસ રજા પણ આવે છે. આ જે પરીક્ષા છે તે કુલ ગુજરાતની સોળ સિટીઓમાં લેવાશે અને દરરોજે ચાર શિફ્ટ હશે. આમ કુલ મળીને અઠ્યાસી શિફ્ટમાં પરીક્ષા લેવાશે, જેમાં પ્રથમ અગિયાર તારીખે હશે, ત્યારબાદ બાર તારીખે રજા હશે, ત્યારબાદના મિત્રોને તેર તારીખે હશે, ત્યારબાદ ચૌદ તારીખે હશે, પંદર તારીખે રજા હશે, સોળ તારીખે હશે, સત્તર તારીખે હશે અને અઢાર ઓગણીસ રજા હશે અને છેલ્લે વીસ તારીખે હશે. હા, માટે મિત્રો, જો તમારે હજી પરીક્ષા બાકી હશે હોય તો તૈયારી ચાલુ કરી દેજો, હવે કોઈની રાહ જોતા નહીં. અને આજે તમારી પરીક્ષા છે તેના કોલ લેટર આઠ તારીખના રોજ બપોરે બે કલાકથી ડાઉનલોડ કરી શકશો. જો આ માહિતી ગમી હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આ જ પ્રકારના વિડીયોઝ તમને સતત મળતા રહે. આભાર.